અને વાહન ચાલકો સામે પણ તવાઈ આવી છે તો હવે સ્કૂલ રિક્ષા અને વાહન ચાલકો વિદ્યાર્થીઓને લઈ જતા હોય ત્યારે જ તેઓને પકડી ડિટેન કરાઈ રહ્યા છે હોય જેને લઈ સુરત સહિત રાજ્યભરમાં સ્કૂલ રિક્ષા ચાલકો અને વાહન ચાલકોએ હડતાલ પાડી હતી પંદર હજાર સ્કૂલ વાહન ચાલકોએ સુરતમાં તો રાજ્યભરમાં એસી હજારથી વધુ સ્કૂલ વાહન અને રિક્ષા ચાલકો હડતાલ પર ઉતાર્યા હતા વીસથી પચીસ હજાર રૂપિયાના કરાઈ રહેલા દંડને લઈ

તે સમયે અમારી ગાડીઓ બંધ થઈ છે બે વર્ષ સુધી અમે લોકો જેમ તેમ અમારા ગુજરાન ચલાવેલા છે એમાં પણ કોઈ સરકારે કે અમને કોઈ સહાય નથી આપી છતાં પણ અમે લોકો અમારી રીતે મેનેજ કરીને ગાડીઓ મેન્ટેન રાખી છે ટેક્સી મેક્સી ગાડીઓ એ લોકો ટાર્ગેટ કરે છે અને ટેક્સી મેક્સી ગાડીઓ જ પકડે છે અને પ્રાઇવેટ ગાડીઓ જે પણ કોઈ છે એ પ્રાઇવેટ ગાડીને એ લોકો દંડ બી આપે છે અને બધું કરે છે અને એમ કહે છે કે તમારી ગાડીમાં બાર જ છોકરા બેસાડો ભાઈ અમે બહાર બેસાડીએ બાકીના છોકરાનું બટન પેરેન્ટ્સ પર જશે અમારે એવું નથી કરવું અમારે તો બધી રીતે બંને બાજુથી એકબીજાના સહકારથી કામ કરવું છે આ જે શાળા બાળકો લાવવા લઈ જવાનું કામ છે તે અસલમાં ઓરિજિનલ જ્યારે બાલ મંદિરો ચાલતા હતા ત્યારે તેડ આગળ બાઈઓ હતી તે છોકરાઓને આંગળી પકડીને લઈ જતી હતી હવે આજના આધુનિક જમાનામાં અમે લોકો જે સમય જતા ઇલેક્ટ્રિકોનિક મીડિયાને આ બધું તો અમે લોકો વાનમાં લાવવા માંડ્યા છોકરાઓ અંદર કેટલી વાનો છે બે વીસ હજારથી ઉપર વાનો છે